મત છે મારો અધિકાર ન કોઈ લોક લાલચ માં આવીશ ન કોઈ ના દબાણ માં આવીશ ભારત દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે આવનારી લોકસભાની ચૂંટણી એટલે કે સાત તારીખ ગુજરાતે વોટિંગ થવાનું છે ત્યારે હું એપિસ્ટિટ લો ગાર્ડનથી તમામ જે લોકો જોઈ રહ્યા છે એમને અપીલ કરું છું કે આપણા દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે દસ વાગ્યા પહેલાં વોટિંગ કરીએ અને દસ મિનિટ દેશ માટે ફાળવ્યા હેશ ટેગ સેલ્ફી લઈશું મિન્સ કરીને ટેગ કરીશું સાતમી મેના દિવસે અમે મતદાન પણ અમે કહીએ ઇઝ चाहिए ماده जागरूक नागरिक के तरीके से वोट पूरी तरह देना जरूरी है कारण के हूँ स्मार्ट हूं हूं सक्षम हूं हूँ मतदार हूं बिकॉज़ आई एम कहिए वोटिंग इज द न्यू कूल एंड वोटिंग हेल्पलाइन ऐप इज आवर ट्यून बिकॉज़ आई एम कहिए वोटिंग इज अ न्यू कूल एंड वोटिंग हेल्पलाइन ऐप इज आवर ट्यून इट इज रियली इंपॉर्टेंट टू वोट फॉर आवर कंट्री एंड आवर नेशन एंड बीइंग अ रिस्पांसिबल सिटीजन इट इज आवर ड्यूटी एंड आल्सो आवर राइट सो प्लीज वोट એઝ અ ઇન્ડિયન સિટીઝન વોટ કરવો એ આપણો લીગલ રાઈટ છે અને આપણે વોટ કરવો જ જોઈએ

ભારતના એક નાગરિક તરીકે આપણે વોટ કરવો એ નૈતિક આપણી જવાબદારી છે અને દરેકને વોટ કરવો જોઈએ